Rangmanch Parivarમાં Pankaj Ashaben Kordia દ્વારા આયોજિત મહિલા દિન નિમિત્તે વક્તૃત્વ સ્પર્ધામાં મારો વિષય છે નારી તું નારાયણી. આઠ માર્ચ એટલે નારી શક્તિને જાગૃત કરવાનો દિવસ. એવું લાગે છે ને બહેનો કે આપણી શક્તિઓને કોઈએ જાગૃત કરવી પડે છે, ઢંઢોળવી પડે છે અને કહેવું પડે છે નારી તું નારાયણી. ના ના, નારીમાં રહેલી શક્તિઓને જો સમાજે પહેચાની છે, ઓળખાણી છે, સ્વીકાર કર્યો છે, તો કહેવું જ ના પડે કે નારી તું નારાયણી. નારી એ નારાયણી છે. એની શક્તિઓને જાગૃત કરવાની નહીં, એનો સ્વીકાર કરવાની જરૂર છે. નારી એ નારાયણી જ છે. આ જ નારાયણીએ એક બાળકને પુરુષ તરીકે આ પૃથ્વી પર જન્મ આપ્યો છે, નવ મહિના કુખમાં રાખી છે. એ જ નારીએ આ માનું ધાવણ પીવડાવ્યું છે, એના સંસ્કારો રેડ્યા છે, સિંચન કર્યું છે અને સમાજમાં એક સક્ષમ દીકરો, પિતા, બાપ, પુરુષ કે કંઈ પણ સ્થાપિત કરવામાં આ નારી શક્તિનો જ ફાળો છે. તો નારીને નારાયણી કીધા પછી એના પર અત્યાચાર ના થઈ શકે. ક્યારેય ભૂલથી એ ભૂલ ના કરશો કે નારીનું અપમાન કરવું, નારીની અસ્વીકૃતિ કરવી. નારી વિના સંસાર, સમાજ અધૂરો છે. આપ સૌ જાણો છો, હું પણ જાણું છું કે નારીમાં રહેલી શક્તિઓ, એક સ્ત્રી એ અંબા છે, બહુચરા છે, કાલી છે, આદ્ય શક્તિ છે, અનંત ચેતના છે. આ નારી વિના સમાજમાં પુરુષ અધૂરો છે, તો પુરુષ વિના સમાજ અધૂરો છે. નારી શક્તિએ જ આ પુરુષને સમાજમાં સ્થાપિત કર્યો છે અને એની શક્તિઓને આ સમાજ જ્યારે પડકારે છે ત્યારે આ નારી દુર્ગા બને છે, કાલી બને છે. એની શક્તિઓને છંછેડવાને બદલે એનો સ્વીકાર કરી અને પછી જ તમે ગૃહ પ્રવેશ કરાવો. ઘરમાં લાવ્યા પછી એ અબળા છે, તને ખબર ના પડે, તું ના સમજી શકે. દીકરીના લગ્ન કરવા માટે, નક્કી કરવા માટે પુરુષની જરૂર પડે. અરે મારા ભાઈ, આ સ્ત્રીને એની દીકરીની શક્તિઓની ખબર છે, એને ક્યાં સ્થાપિત કરવી, કયા કુળમાં જશે તો એ પોતાનું ઘર સંભાળી લેશે, આ બધી એની માને ખબર છે. પણ નહીં, પુરુષ વર્ગ એની અસ્વીકૃતિ કરે છે, એવી અનેક બાબતો છે. મને પાંચ જ મિનિટ મળી છે, માટે હું લંબાણપૂર્વક ના કહેતા કહીશ કે આ જ નારી પ્રધાનમંત્રી પણ હતા, અવકાશમાં ઉડ્ડયન પણ કર્યું છે, રેલવે મંત્રી પણ છે, બેંકમાં પણ છે, અનેક જગ્યાએ આ સ્ત્રીઓ છે. એની શક્તિઓનો પરિચય આપ સૌને છે. તો ઘરમાં એને ખબર ના પડે એ વાતમાં કોઈ તથ્ય નથી. પણ નારી તું Narayani જો કહેવું હોય તો નારી શક્તિનો સ્વીકાર કરી અને પછી જ કહેજો કે નારી તું Narayani, એની શક્તિઓને પડકારશો નહીં. જો તમે એની શક્તિઓનો સ્વીકાર કર્યો જ છે તો તમારી મા, બેન બેન દીકરી ના હોય, બીજી સ્ત્રી હોય તો એના પર બળાત્કાર કઈ રીતે થઈ શકે? આપણે મા અંબાની મૂર્તિ સામે ક્યારેય કોઈ વિચાર કર્યો છે? નહીં. તો આ બધી નવદુર્ગા છે. કઈ રીતે એના પર કુવિચાર કરી બળાત્કાર થાય? કઈ રીતે એને કોઈ ઝાડમાં ફસાવાય? આ શક્તિઓનો સ્વીકાર કરી અને તમે એને સમાજમાં સ્થાપિત કરી જુઓ, એ આ સમાજને બદલી નાખશે. જેમ ઘરમાં એક સ્ત્રી આવે અને પરિવર્તન આવે છે, ઘર ઘર લાગે છે, એમ સમાજ સમાજ લાગશે જ્યારે નારી શક્તિનો પૂરેપૂરો સ્વીકાર થાય, એને સન્માન મળે. અસ્તુ.